બબ્બર ખાલસાના આતંકવાદી તરસીમ સંધુને ભારત લાવવામાં આવ્યો છે. ભારતીય ઓથોરિટી દ્વારા તરસીમ સંધુને દુબઈથી દેશ નિકાલ કરીને ભારત લાવવામાં આવ્યો છે. તરસીમ સંધુ મોહાલી આરપીજી હુમલાનો માસ્ટરમાઇન્ડ આતંકવાદી છે. તો પકડાયેલા આરોપી ખાલિસ્તાની આતંકવાદી લખબીર સિંહ લાડાનો ભાઈ છે, જે પંજાબ તરનતારનનો રહેવાસી છે. તો રિપીટ, તો આગામી પંદર ઓગસ્ટ પહેલા સીબીઆઈએ બબ્બર ખાલસા મોડ્યુલ પર મોટી કાર્યવાહી કરી છે. એનઆઈએ સહિત અનેક એજન્સીઓ અને પોલીસ વિભાગ આરોપી તરસીમ સંધુની શોધમાં હતા. તો સીબીઆઈના ગ્લોબલ ઓપરેશન સેન્ટર વિભાગે એનઆઈએ, ઇન્ટરપોલ, એનસીબી સાથે સંકલન કર્યું અને આતંકવાદીને યુએઈથી ભારત પરત લાવવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.